Chaitarbhai Vasava આમ આદમી પાર્ટીના ભરૂચ લોકસભાના ઉમેદવાર છે. ચૈતરભાઈ જ્યારથી ધારાસભ્ય બન્યા ત્યારથી સતત એ પોતાના લોકોની વચ્ચે રહ્યા છે અને નહીં માત્ર આદિવાસી સમાજ, એમણે નર્મદાના માનવસર્જિત પૂર વખતે નીચેવાસની વિધાનસભા વિસ્તારોમાં તમામ વર્ગના લોકો માટે જેને પણ જરૂરિયાત હતી એ તમામને સહાયતા પહોંચાડવાની વાત કામ કર્યું હતું. હાઈવેમાં જે જમીન સંપાદન થઈ રહ્યું છે એમાં ભરૂચ, અંકલેશ્વર તાલુકાઓના ખેડૂતોની જમીનો મોટા પાયે ગઈ અને ભારતીય જનતા પાર્ટીની સરકારે ત્યાંના સ્થાનિક ખેડૂતો સાથે જે અન્યાય કર્યો, વલસાડ, નવસારી, સુરતમાં એમને નવસો રૂપિયાની આસપાસ ચોરસ મીટરનો ભાવ આપ્યો, જ્યારે અંકલેશ્વર તાલુકાની જમીનનો જંત્રીનો ભાવ એકસો ને પાંત્રીસ રૂપિયા હતો. ખેડૂતોના વિરોધ પછી જ્યારે એ વધીને આઠસો બાવન રૂપિયા કરવામાં આવ્યો તો એની સામે હાઈવે ઓથોરિટી કોર્ટમાં ગઈ છે અને એ ખેડૂતોની જમીન ગઈ, પરંતુ એમને આજે વળતર મળ્યું નથી. એ ખેડૂતોનો પ્રશ્ન લોકોની વચ્ચે અને વિધાનસભામાં ચૈતરભાઈએ ખૂબ મજબૂતીથી ઉપાડ્યો છે અને એને માટે લડત આપી રહ્યા છે. એમ dediapada વિધાનસભા વિસ્તાર પછી સંપૂર્ણ ભરૂચ લોકસભા વિસ્તાર માટે સાતેય વિધાનસભાના તમામ વર્ગના લોકો માટે ચૈતરભાઈ સંઘર્ષ કરી રહ્યા છે અને એમનો સરકાર વિરુદ્ધનો લોકહિતનો જે સંઘર્ષ હતો એને પરિણામે જ એમને ખોટા કેસમાં ફસાવવામાં પણ આવ્યા અને એમને, એમના પત્નીને અને એમના સાથીઓને લાંબો વખત જેલમાં રહેવું પડ્યું. ચૈતરભાઈ એક એવું વ્યક્તિત્વ છે જે કોઈ દમનથી દબાય એવું નથી અને એમના દમનની ચૈતરભાઈ ઉપર કે આમ આદમી પાર્ટી ઉપર લેશ માત્ર કોઈ અસર થઈ નથી. જે મજબૂતીથી પહેલાં લડતા હતા એના કરતાં વધારે મજબૂતીથી લોકોની વચ્ચે જઈને આ રાજકીય લડત હતી અને છે, એને ચૈતરભાઈ લડી લેવા માટે પૂરા મક્કમ છે. અને એ જ લડતના ભાગરૂપે બાવીસ તારીખથી ચૈતરભાઈ સ્વાભિમાન યાત્રા ભરૂચ લોકસભા વિસ્તારમાં શરૂ કરી રહ્યા છે. આ યાત્રામાં પ્રદેશના નેતાઓ, જિલ્લાના નેતાઓ, ગુજરાતના વિવિધ ઝોનના નેતાઓ એમાં ભાગ લેશે. ખૂબ મોટી સંખ્યામાં સ્થાનિક લોકો પોતાના સ્વાભિમાનની આ યાત્રામાં ચૈતરભાઈની સાથે જોડાવાના છે.
બરાબર એકવીસ દિવસ, એટલે કે સાત વિધાનસભામાં દરેક વિધાનસભામાં ત્રણ દિવસ આ યાત્રા ફરશે. ચૈતરભાઈએ જે કંઈ કામ કર્યું એનો હિસાબ લોકોને આપશે. લોકોના જે બાકી પ્રશ્નો છે એને વધારે સારી રીતે કેવી રીતે ઉઠાવવા, લડવું અને ભારતીય જનતા પાર્ટીની આપખુદશાહી સામે સંઘર્ષ કરવો એના માટેની આ યાત્રા છે. બાવીસ તારીખે નવ વાગે આ યાત્રા ગુમાનદેવ હનુમાનજીથી શરૂ થશે અને દેવમોગરા માતાજીના મંદિરે એકવીસમા દિવસે સાંજે યાત્રા પૂરી થવાની છે. આ સ્વાભિમાન યાત્રામાં આપના માધ્યમથી ગુજરાતના તમામ પીડિત લોકોને આમ આદમી પાર્ટીનું આમંત્રણ છે. યાત્રામાં આવે, પોતાની અનુકૂળતા મુજબ યાત્રામાં જોડાય અને પોતાના પ્રશ્નોને વાચા આપે. આખા ગુજરાતના લોકોના પ્રશ્નોને વાચા આપવા માટે, પરંતુ ભરૂચ લોકસભા જ્યાં ચૈતરભાઈ આવનારી લોકસભા લડવાના છે એ વિસ્તાર પૂરતી આ યાત્રાને મર્યાદિત રાખી છે. Thank you.
કેટલા દિવસ આ યાત્રા ચાલવાની છે ને ખાલી માત્ર ભરૂચ જિલ્લા પૂરતી જ છે કે કેમ કે અમુક જગ્યાએ પ્રવેશ બંધી પણ છે ચૈતર વસાવાને?
ભરૂચ લોકસભાની વિધાનસભાઓમાં છે, એટલે કરજણ વિધાનસભા છે તો એ વડોદરા જિલ્લામાં છે, પરંતુ કરજણ વિસ્તારમાં પણ ત્રણ દિવસ ચૈતરભાઈનો પ્રવાસ ચાલશે, આ યાત્રા ચાલશે અને બરાબર એકવીસ દિવસ ચાલશે. બાવીસ તારીખે સવારે નવ વાગે શરૂ થશે.
સાગરભાઈ, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન છે. આમ આદમી પાર્ટી પણ ગુજરાતમાંથી અમુક સીટો લડવાની છે, અમુક કોંગ્રેસ લડવાની છે. રાહુલ ગાંધીની યાત્રા પણ આદિવાસી જિલ્લાઓમાંથી પસાર થવાની છે, ભરૂચ, ડાંગ, narmda, સુરત, નવસારી સહિતના. તો ત્યાં chaitar vasava એમની યાત્રાને સપોર્ટ કરવા પહોંચશે ખરા?
અધિકૃત નિમંત્રણ આવે તો અવશ્ય, કારણ કે પીડિતોના ન્યાયની જ્યાં વાત હોય ત્યાં કોઈ પણ પક્ષાપક્ષી વગર પીડિત લોકોના પક્ષે ઊભા રહેવું એ આમ આદમી પાર્ટીનું ધ્યેય છે. નિમંત્રણ વગર મહેમાન બનવું એ ઉચિત નથી.
સાગરભાઈ, આ યાત્રા કેટલા તાલુકામાં અને કેટલા કિલોમીટર મુસાફરી કરશે?
કિલોમીટર સોળસોની આસપાસ થશે, કારણ કે સાતે વિધાનસભા ફરવાની છે અને દરેક વિધાનસભામાં ત્રણ દિવસ રહેવાની છે. મોટા મોટા જે ગામો છે દરેક વિધાનસભાના, એને આ યાત્રા કવર કરશે. નાના ગામોના લોકો પોતાના પ્રશ્નો રજૂ કરવા માટે નજીકના કોઈ મોટા ગામમાં આવીને જોડાશે.